એટલે એના માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આપણે તપાસ માટે કાર્યવાહી કરવા માટે જણાવેલ છે પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે પ્રાથમિક તપાસમાં હજી સુધી આપણને કોઈ એવી માહિતી પોલીસ સ્ટેશન દ્વારા મળી નથી અને જે રીતે મળશે માહિતી એ રીતે આપણે પૂરી પાડવામાં આવશે કર્મચારી કોઈ સંદેહ લાવવાનું કોઈ સામે આવ્યું છે એટલે ના અત્યાર સુધી એવા કોઈ પણ કિસ્સા બહાર નથી આવ્યા અને જે તપાસ ચાલશે એના પરથી જે પણ છે સૂત્રોચાર મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે ગઈકાલે રાત્રે અરજી અપાઈ ગઈ છે કાયદેસરની કાર્યવાહી માટે અને જો આગળ કોઈ પણ સૂત્રો કે કોઈ પણ આવા આવશે તો એના પર કાયદેસરની કરવાની કાર્યવાહી કરવામાં આવશે ખરેખર શું છે માટે કેટલા કાયદેસર જી ચાલુ ચોક્કસ હું તમને એમાં જણાવી દઉં કે પરિવહન ડોટ આપણે ગવર્મેન્ટની જે વેબસાઇટ છે એના પર જઈને આપણે ઓનલાઈન પ્રોસેસ કરવાની રહેતી હોય છે અને એ પ્રોસેસની અંદર તમે ટુ વ્હીલર કે ફોર વ્હીલરના લાયસન્સ માટેની પ્રક્રિયા કરી શકો છો અને એ તમામ પ્રક્રિયા ઓનલાઈન હોય છે હવે આ ઓનલાઈન પ્રક્રિયાની અંદર તમારે ફીસ માટે પણ ઓનલાઈન જ પોર્ટલ પર ફીસ તમારી પેમેન્ટ કરવાની હોય છે માની લો કે તમારી જોડે ખાલી ટુ-wheeler નું લાયસન્સ લેવું છે વિથ ગિયર કે વિથ ગિયર નું તો તમે ₹950 રૂપિયાની ફીસ ભરી અને ઓનલાઈન એપ્લિકેશન કરી અને જે તે નજીકની आईटीआई માં તમે ટેસ્ટ આપી અને ત્યારબાદ કચેરી ખાતે ડ્રાઇવિંગ ટેસ્ટ અપાય આપવાનું હોય છે બટ ટેસ્ટ માં સેટિંગ કરી આપશે એવી વાત સામે આવી છે આ કોઈ વાતમાં સત્ય છે સત્ય છે જે રીતે એ લોકો કહી રહ્યા છે કે ટુ વ્હીલર ને ફોર વ્હીલર ના ટેસ્ટ આપ્યા વગર લાયસન્સ મળી રહે છે પરંતુ આરટીઓ રાજકોટ કચેરીની વાત કરું તો અહીંયા ટોટલી જે પ્રકારના ટેસ્ટ થાય છે એ આવ્યા પછી કાર્યવાહી કરવામાં આવશે તો છ હજાર રૂપિયા નું કાઢી આપજો તો શું અત્યાર સુધીમાં એક પણ લાઇસન્સો તો

જરૂર ચોક્કસ જે વાત કરી છે કે આવી રીતે ડ્રાઇવિંગ સ્કૂલ વાળા પણ જો આવી રીતે કોઈ પણ કાર્યવાહી કરતા હશે તો અત્યારે હાલ લાસ્ટ વીક માં પણ આપણે ડ્રાઇવિંગ સ્કૂલો ની તપાસણી સોંપવામાં આવેલી હતી અને જો આવી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા પકડાશે તો તેમના ડ્રાઈવિંગ લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે